અત્યારે હું ખંભાત તાલુકાના નગરા ગામની અંદર આવ્યો છું અને આ નગરા ગામ એટલે એનું પૌરાણિક જો નામ આપણે જાણીએ ને તો એને ત્રંબાવટી નગરી કહેવામાં આવે છે. અને લક્ષ્મીનારાયણ મંદિરમાં હું આવ્યો છું. અહીંયા લક્ષ્મીનારાયણના દર્શન કરી અને પછી મને અહીંયા એક આ બા મળ્યા. એ બાએ મને એક જાણકારી આપી કે આ નગરા ગામની અંદર 12 મહાદેવજીના મંદિર છે અને આ 12 જે મહાદેવજીના મંદિર છે ને એની વિસ્તૃત માહિતી કે કયા કયા મંદિર છે, કયા કયા મહાદેવ આ નગરા ગામની અંદર બેઠેલા છે ને અહીંયા સ્થાપિત છે ને એની સ્વયંભૂ મંદિર છે ને પાછા સ્વયંભૂ શિવલિંગ છે, એની માહિતી આ બા તમને આપશે. બા, અહીંયા કયા કયા મંદિર છે મહાદેવના નગરા ગામની અંદર?
એક તો પેલું અખંડેશ્વર, પછી જગડેશ્વર, રુદ્રેશ્વર, ભીમકેશ્વર, ત્રંબકેશ્વર, રામેશ્વર, નટેશ્વર, ભાદ્રેશ્વર, ગોમતેશ્વર, હાટકેશ્વર, અંતરેશ્વર ને કોટેશ્વર, આ 12 મહાદેવ આવેલા છે.
અરે વાહ! તો તમે બાનું આધ્યાત્મિક જ્ઞાન તો જોયું જ હશે કે એમને બારે બાર શિવલિંગ અને બારે બાર મહાદેવજીના આ જે સ્વયંભૂ શિવલિંગ છે ને એમની પણ જાણકારી છે. એટલે બહુ જ આધ્યાત્મિક નોલેજ રાખે છે, માહિતી રાખે છે. અને જ્યારે આવા કોઈ પર્સન મને મળે ને તો મને આનંદ થાય, કારણ કે જ્યારે મને આવો કોઈ ઇતિહાસ બા મળે ને ત્યારે મને આનંદ થાય કે આવો ઇતિહાસ આપણે આપણા મિત્રો સાથે શેર કરીએ ને તો એમને પણ આધ્યાત્મિક જ્ઞાન મળે. તો આપનો ખૂબ ખૂબ આભાર અને અમે ફરી ક્યારેય સમય મળશે તો જરૂરથી આ 12 જ્યોતિર્લિંગના પણ દર્શન કરીશું.
જ્ઞાન મળે. જરૂર આપ.
અને હું તમને છે ને આ લક્ષ્મીનારાયણ મંદિર છે ને એ પ્રભુના પણ હું તમને દર્શન કરાવું છું.